હળવદ પંથકમાં થોડા દિવસથી આ ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. જે પ્રકારે હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ચોરીના બનાવો બનતા લોકોમાં ભય પણ છે. વધુમાં વાત કરીએ તો આજે હળવદ તાલુકાના ચરાડવા ગામે જે અલગ અલગ વિસ્તારોમાં કેબલ ચોરી થઈ હતી ને તે અનુસંધાને અલગ અલગ લોકો દ્વારા રેકી ગોઠવવામાં આવી હતી કે આ બધા જ ચોરીના બનાવ કઈ રીતે સામે આવે છે ને તે અનુસંધાને આજે બે જેટલા શંકાસ્પદ ચોર પ- પકડી પાડવામાં આવ્યા છે અને સાથે જ બોલેરો ગાડી અને આ બે ચોરટાઓને હળવદ પોલીસે હવાલે કર્યા છે. આમ તો સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ શહેરની વાત કરીએ તો મહર્ષિ ટાઉનશીપ છે, સિદ્ધિવિનાયક સોસાયટી છે, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો રણજીતગઢ છે, દેવીપુર છે. આમ અલગ અલગ ગામોમાં થોડા સમયથી શિયાળાની શરૂઆત થતાની સાથે જ ચોરીના બનાવો સામે આવી રહ્યા છે. તેવી જ પ્રકારે મોરબી બ્રાન્ચ કેનાલ છે, ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને માળિયા બ્રાન્ચ કેનાલ છે. આવી ત્રણેય કેનાલો ઉપર અલગ અલગ વિસ્તારોમાં કેબલ ચોરી, ડેડકા ચોરી સહિતના બનાવો સામે આવતા હોય છે. પરંતુ આ નાની ચોરી હોય છે, કારણ કે કેબલ સો ફૂટ બસો ફૂટ ચોરી થતો હોય એટલે આવી કોઈ ફરિયાદ નોંધાતી નથી. પરંતુ જે પ્રકારે ચોરીના બનાવો સામે આવતા હતા ને તેને લઈ ચરાડવાના લોકો સતર્ક બન્યા હતા. ચરાડવાના અલગ અલગ વિસ્તારોમાંથી ડેડકા અને કેબલ ચોરીના બનાવો સામે આવ્યા હતા અને ત્યારબાદ ગ્રામજનોએ અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ પણ હાથ ધર્યું હતું અને છેલ્લા એકાદ સપ્તાહથી જ્યારથી ચોરીના બનાવ બન્યા છે ત્યારથી સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું કે કયા વિસ્તારમાં કેવી રીતે ચોરી થાય છે ને તે અનુસંધાને જ આજે અ, હળવદ તાલુકાના ચરાડવા ગામે જે ડિવિઝન છે, જે સબસ્ટેશન છે, તેની સામે જ અમુક શખ્સો દ્વારા જે કેબલ સળગાવવામાં આવી રહ્યો હતો ને તે બાબતની ગ્રામજનોને સ- જાણ થતાં મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનગરા સાથે જ સરપંચ સહિત પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ત્યાં પહોંચ્યા હતા અને તેની પૂછપરછ કરી હતી અને પૂછપરછ કરતાની સાથે જ અ, અ, ગોળ ગોળ જવાબ આપ્યો હતો, જેથી કરીને હળવદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. હળવદ પોલીસ પણ પહોંચી છે અને આ બે જે શકમંદો છે તેને ઝડપી લેવામાં આવ્યા છે. સાથે જ જે પ્રાથમિક માહિતી મળી છે તે મુજબ આશરે ચારસો ફૂટ જેટલો કેબલ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. પરંતુ જે પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાંથી ડેડકા ચોરી થઈ હતી, કેબલ ચોરી થઈ હતી, આ તમામ ભેદ ઉકેલાશે કે કેમ, આ કયા કયા વિસ્તારોમાંથી કોણ કોણ ચોરી કરી ગયું છે અને આજે જે જ, અ, લોકો પકડવામાં આવ્યો છે ત્યારે મોરબી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ગ્રામજનો સહિતના શું કહી રહ્યા છે, જુઓ આ વીડિયો.
અને આજે ગ્રામ લોકોએ જે જનતા રેડ કરી જે અને પોતે સળગાવતા હતા ધોરા દિવસે, એક વિષય બહુ જાણવા જેવી બાબત કહેવાય કે આ વ્યક્તિ જે કેબલ ચોર છે તેને પોલીસનો પણ કોઈ જાતનો ખોફ નથી, કારણ કે ધોરા દિવસે કેબલ જાહેરમાં હરગાવીને ચોરી કરીને લાવીને તો એને એના માટે અમારે તો એટલી જ પીઆઈ અથવા તો એસપી સાહેબની એક જ અરજદારને રજૂઆત અમારી એ તે આમાં સખ્ત ને સખ્ત કાર્યવાહી થાય અને બીજી વખત આવો કોઈ ચોરીના કે કેબલ ચોરના કોઈ બનાવ ન બને એવી અમારી અને ગામ લોકો વતી અમે રજૂઆત કરી.
મારું નામ ગિરીશભાઈ રતિલા, ચરાડવા ગામના સરપંચનો મોટો છોકરો હું. અને અમારે પંચાયતનો ડ્રાઈવર જે ટ્રેક્ટર કચરો ગામમાં લઈને અહીંયા નાખવા આવ્યો ત્યારે અહીંયા એ જોયું કે અહીંયા કેબલ હરગાવે.
બસ બસ, ઘડી ઉભો રે, તો આમ ઉભો રે, બોલમાં.
એ મને જાણ કરી અહીંયા એવા લાગે છે ને કેબલ હરગાવે છે. હું અહીંયા આવ્યો હું અહીંયા આવ્યો ને તો બોલેરો ગાડી હતી એ વહી ગઈ અને પછી આ ભાઈને બેહાડી રાખ્યો. પછી મેં જમાદારને જાણ કરી, જમાદાર કે હમણાં આવી હમણાં આવી. એમ તેમ કરતાં કરતાં ગામ લોકોના ટોરે ટોરા ભેરા થયા. અત્યારે હાલમાં પોલીસ આવ્યા છે અને અમે પોલીસ વાળાને સોંપી દીધું.
મારું નામ સોનગરા ભરતભાઈ કલ્યાણભાઈ, ગામ ચરાડવા. આજથી લગભગ પાંચ છ દિવસ પહેલાં અમારે કેનાલે, મોટી કેનાલ મોરબી બ્રાન્ચ શાખા, એક હારે છ જણાના કેબલ કપી ગયા હતા, એક જ હારે, બરાબર. ત્યાર પછી અમે મૌખિક જાણ કરી હતી પોલીસને અને પોલીસ ખાતાને, પણ એમાં એલું કોઈ એવું નહીં. ત્યાર પછી અમે રાતે અમે ટોવતા, પણ અમે કોઈ દી જોયું નથી કે સાહેબની ગાડી ક્યારે રાતે આવી ટોવા કે આ તે પેટ્રોલમાં કોઈ દી આવી નથી.
પેટ્રોલિંગમાં નથી આવતી.
મૌખિક જાણ કરી હતી, લાઈવ વિડીયો બનાવ્યા હતા, ચેનલમાં કર્યું, કોઈ સાહેબોને કોઈ પોલીસ ખાતાવાળાને. અત્યારે અમે હાલ મુદ્દામાલ ચરાડવા મોહન સાપરી સામે મુદ્દામાલ હરગાવતા હતા મેન રોડ ઉપર. અમે પકડ્યા અત્યારે ગ્રામજનોએ બધાએ, પણ તો અહીંયા લગભગ દોઢ કલાક અમે મહેનત કરી ત્યારે સાહેબ પોલીસવાળાને તો હળવદ પોલીસ તો આવ્યા જ નથી. અહીંયાથી પોલીસ જમાદાર જે હોય એની ચાલુ ગાડી લઈને આવ્યા છે, બરાબર. અત્યારે બાકી નકર અડધી દોઢ કલાક થાય, હળવદથી દસ મિનિટનો રસ્તો હોય એમ, એટલે એટલું પેટ્રોલિંગ પોલીસ ખાતાનું કાચું કહેવાય. અમે એટલી અરજ કરી કે હવે અમે તમને મુદ્દામાલ સહિત માણાને તમે પકડી દો, આના માટે તમે થોડુંક ધ્યાન દો અને થોડુંક દબાણ વધારો અને પેટ્રોલિંગ કરો, એવી અમારા ખેડૂતની રજૂઆત છે.